શેનું આવે છે એ બધું હવે જોયા જેવું છે, સમજ્યા? એટલે એ તો અહીંયા ત્યારે ખબર પડે કે શું છે એ. ICU વોર્ડની અંદર અને આનો નજારો તમે જોશો ને એકવારના તો તમે પણ આમ આમ ચોંકી જશો. કયો આને બંદૂક દઈ દીધો હાલે બિસ્ટોલ.
બિસ્ટોલ હો, બિસ્ટોલ દેવી પડે.
વાહ ધોર વાહ. હા હા હા, જોવું તો ખરા, આને બર હુજ્યું હે, દેખાય હે? શીતલને હલાવો હલાવો હલાવશું આપણે, હલાવશું. બાકી જો આમાં કેમ હલાવી ગયો તમે જ કયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. સવારના પોરમાં આજે તો વરસાદ આવી ગયો, કારણ કે ઘણા બધા દિવસથી વરસાદની રાહ જોતા હતા, કેમ કે ખડ છે એને એક પાણી મળી જાય તો બૂસ્ટ મળી જાય એવું હતું. કારણ કે આ શું વરસે ત્યારે વરસાદ જ કરે ને પછી આપણે એમ કહીએ કે હવે રહી જાય તો સારું, રહી જાય તો સારું, પછી રહી જાય ને પછી આવવામાં સમજતો નહીં. એટલે હવે જ્યારે આવે ત્યારે આપણે હવે ના પાડવાની નથી, બરાબર ને? જેટલો વરસે એટલો વરસવા જ દેવાનું છે. બાકી હવે ધોરને તમે ચેક કરો, ધોરને આમ આપણી ગણતરી પ્રમાણે એક મહિનો ના 10 મહિના અને આજે કેટલી 20 તારીખ છે ને, 10 મહિના ને 6 દિવસ થઈ ગયા છે. એટલે હવે જોઈએ છીએ કે શું લઈ આવે છે એ, શેનું આવે છે એ બધું હવે જોયા જેવું છે, સમજ્યા? એટલે એ તો અહીંયા ત્યારે ખબર પડે કે શું છે એ, કારણ કે ગાભ કેટલો છે એ આપણે ચેક કરી શકીએ, પણ અંદર શું છે એ ચેક ના કરી શકીએ, સમજ્યા ને? એ તો બધું ભગવાનના હાથની વાત છે. એટલે આપણે બધું આખો કેસ ભગવાનના હાથમાં સોંપાઈ ગયો છે કે ભાઈ જે એ કરે એ સાચું. બાકી કુંજ છે એ એવું અંદર ઢળી ગઈ છે. સવારના વરસાદ લગભગ કેટલા વાગે ચાલુ થયો હતો? 6 વાગે ચાલુ થયો, 6 વાગે ચાલુ થયો ને લગભગ 7 વાગ્યાની આસપાસ રહી ગયો. પણ વરસાદ સારો થઈ ગયો, ખડ પાણી પી જાય એટલો. કુંજો પલરેલી છે હે ને, શું કહો? અને બાકી આપણે સેમ કપડાની અંદર કાલે એ જ કપડાને આજે એ જ હર્ષદભાઈના એ જ, કેમ કે બદલે એમ છે નહીં. હવે પૂછતા નહીં કે છે શેના કારણે, પણ એ આમને એમ જ રહેવાનું છે. અત્યારે જાય છે આપણે પાંજરાપુર, પાંજરાપુર જઈને બધું જોશું ચાલુ વરસાદમાં કેમ કેમ છે બધું. ધોર જો જાય છે, ક્યાં લઈ જાય આને? હમ હમ હવે બાકી વરાક ખોલ્યો છે, કામ બી ભાંગી ગઈ છે 50%, હજી 50% ભાંગશે પછી વિયા છે. અને વિયા એટલે સીધો ફોન હો. હો મહેશભાઈ, વિયા જાય એટલે સીધો ફોન મને કરજો. ભલે હાલો, બાકી તો હવે બીજું કાંઈ ઘરે તો કામ છે નહીં, જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈ અને જોઈએ શું કામકાજમાં છે એ. આપણે તો કાંઈ કામ નહીં કરી શકીએ, પણ એમ જ જોવા જવાનું છે. ને પ્લસ કાલે રજા ઉપર હતા એટલે એ જોવાનું છે કે શું કાલ કામ થયું. ICU વોર્ડ ચેક કરશું ને જે કાંઈ હશે એ બધું જોશું. તો મિત્રો, આપણે આપણા ઘરેથી નીકળ્યા ને આવી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુર આવી ગયા છે આપણે ICU વોર્ડની અંદર. અને આનો નજારો તમે જોશો ને એકવારના તો તમે પણ આમ આમ ચોંકી જશો કયો, કારણ કે કાલે તો આપણે રજા ઉપર હતા, કાલે કાંઈ કામ થયું નથી. અહીંયા થોડું ઘણું થયું છે, પણ પરમ દિવસ જે કામ થયું છે મેં તમને બતાવ્યું હતું અને એ જ પ્રમાણે ના તમને નહોતું બતાવ્યું, બાકી હતું બતાવવાનું. પણ જો તમને પાછળ દેખાતું હોય તો ઠીક છે, નહીંતર હું હવે તમને એ બતાવવા જઈ રહ્યો છું. ચેક કરો તમે સામે, અને એમ ધીમે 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 તમે આમ ઉપર જુઓ ને, આ હા હા હા, કેમ પણ અત્યારથી આમ મજા આવે છે હો અહીંયા ઊભું રહેવાની. કેવડી ઊંચી હાઇટ અને બધું વ્યવસ્થિત વ્યવસ્થિત કામ થાય છે. બાકી આજે કાલે છે ને મારે ખ્યાલ આજે અહીંયા ઉપર આ ચેચીસ પડી છે ને એ ત્યાં ચડાવી છે. બાકી તો બીજું પરમ દિવસ જ બધું કામ થઈ ગયું હતું. અને જે પેલી કેચી ચડાવી એના પછી તો સાંજ સુધીમાં તો બધી આઠે આઠ કેચી ચડી ગઈ હતી. બોલો પાલા, કામ છે કાંઈ?
ના, ખાલી આટો મારો અહીંયા.
એમ ને? હા, કેમ પણ કામ જોરદાર ને?
એક નંબર. જોરદાર.
જુઓ તમે જુઓ, આપણે થોડા આમ દૂર જાય ને, દૂરથી તમે જુઓ ને તો આમ એવી ફિલિંગ મસ્ત આવે છે કે વાહ ICU ward, વાહ, એવું લાગે રહ્યું. જોજો તમે, જો કેવો અદ્ભુત નજારો છે. આની અંદર હજી પતરા આવશે અને બધું જે કાંઈ પણ કામ કરવાનું છે એ બધું થશે અને ધીમે ધીમે બધું થઈ જશે. પણ એકવારનું આ બધું જે એનું શું કહેવાય કે ચેનલો અને કેચીસું અને પોલ ને એ બધું ઊભું થઈ ગયું છે. હવે ઉપર આવી રીતે આમ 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 છે એ આડા જે શું કહેવાય એને ખબર નહીં, પણ એ લાગશે ને એની ઉપર પતરા લાગશે. એ સામે લોખંડ આવી ગયું છે, ઉપર એટલું ચડી ગયું છે. એમ ધીમે ધીમે આજે તો વરસાદ છે એટલે કામ બંધ છે, નહીંતર આજે પણ કામ ચાલુ જ હતું, પણ આ વરસાદ થઈ ગયો એટલે એ રહી ગયું છે કામ અત્યારે. અને આગળ આગળ બધું જોતા રહીશું. માંદાવાળામાં કાંઈ નવો કેસ છે ને જે રેગ્યુલર કામ છે એ જ છે, તો એ બધું જોઈ લીધું હતું અને તમને અત્યારે ICU વોર્ડ એ બતાવી દીધો. તો આપણે ICU વોર્ડ ચેક કર્યો ને અત્યારે આવી ગયા છે અહીંયા સાઈડમાં કે જ્યાંથી આપણી ગાયો જે પાંજરાપોર ગૌશાળાની ગાયો છે એ બારે આડીને આવે ને ત્યાં અત્યારે રાહ જોઈએ છે આપણી કે ગાયો આવે ને તો એકવારની જોઈ લે બધાને. હા, ધોર છે, ઝાંઝોર છે, લાડો છે, એ બધાને જોઈ લે. આ ભાઈ આયા છે ગેટ કીપરો ગેટ ખોલવા માટે. અહીંયાથી અંદર આવશે ગાયો બધી અને જાશે આપણે પાંજરાપોરની અંદર. કેટલી વારમાં આવે?
આપણે ચોકિયાત ને.
ચોકિયાત છે.
હા, આપણે ચોકિયાત.
ગુજરાતીમાં ચોકિયાત, ઇંગ્લિશમાં ગેટકીપર, હિન્દીમાં ચોકીદાર.
હા, અને કપડા આપણે કપડાને બદલાવી દઈએ હવે.
એના ડ્રેસ દેવો છે ટોપીવાળો, અને એક બંદૂક દેવી છે.
બસ બેઠો બેઠે.
હાલે ને? આને બંદૂક દઈ દે તો હાલે ને?
નહીં ભાઈ, બિસ્ટોલ હો, બિસ્ટોલ દેવી પડે.
બિસ્ટોલ
અને કોલી જાલી નાખું.
એને ભાઈ બિસ્ટોલ આપણે દેવાની છે. કોઈ બીજી જોતી હોય તો કે બિસ્ટોલ બિસ્ટોલ આપી દેશું.
પિસ્તોલ ને એક બમ લેજો
ઓકે,
અદર અદર અદર
બધાના વચ્ચે.
એક સિંદરી બોમ્બ દેશું એને અને એક બિસ્ટોલ દેશું, બરાબર ને?
મોટી ઉપડે ને.
બીજી મોટી તો એનાથી ઉપડે ની વાત સાચી. આ જો પાલો રહ્યો ને, પાલાથી કેટલો ને પાસે આવ, પાસે આવ તો આમ આ પાલો એક તો હાઈટમાં નનકો ને એનાથી આ નનકો. લ્યો, હવે આમાં મારે આને બિસ્ટોલ જ દેવી પડે ને, મોટી રાઇફલ તો હાલે નહીં. અને બાકી સામે જુઓ, દેખાય છે ગાયો? થોડી નજીક આવવા દો પછી જોઈએ આપણે. અને આવું સરસ મજાનું વાતાવરણ હોય, વરસાદ વરસવા દેજો, કહેતા નહીં કે આ કેદી બંધ થાય, કેદી બંધ થાય, કારણ કે બંધ થઈ જાય પછી, બંધ થઈ જાય પછી આવતું નહીં.
ના ના, વરસાદ દેવો હોય આપણે. આપણે ખાસ જરૂર છે એને.
અને હવે ખાસ જરૂર છે. અને હવે બસ ગાયો થોડીક નજીક આવી જાય ને પછી આપણે જોઈએ, નિહાળીએ. તો ગાયો હવે નજીક આવી ગયો જો. વાહ ગુવાતી વાહ, કેમ પણ આકોટા કરતા આવે છે ને. લાડા ક્યાં, લાડા કેમ દેખાતા નહીં? દેખાય દેખાય, આમ પાછળ આવે દેખાય. આ બીજા ગુવાતી આડા આવે છે. હજી થોડી નજીક ગાયો આવી જાય ને પછી મસ્ત દેખાશે. લાડો જો પાછળ આવે છે, દેખાય? સૌથી ઊંચો આખા ઘેરામાં જો આવે પાછળ.
રમવા માંડ્યો લાડો.
રમવા માંડ્યો હે.
હા, રેતીમાં.
અહીંયા ધોર, આજે માકડી આગળ હાલી ને એની પાછળ ધોર જુઓ. હવે તો એકવાર દોડશે હો. જોજો દોડી દોડી. વાહ ધોર વાહ, કેમ ઊભી રહી ગઈ કે ગુવાતીની વાટ જોવે હે? બોલાવ કર દો. હાલો ગુવાતી, હાલો આગળ. હા વાહ ગુવાતી વાહ, કેમ છો? કેવો વરસાદ ભારે વરી હો. આમ હાલો આમ. આ જુઓ ધોર, વાહ ધોર વાહ.
આજે આજે આજે
ક્યાં જાંજો? આ રહ્યા જાંજો ને. લાડો લાડો. આ બધી હજી એક ઘેરો આવશે ને બીજો.
વાર લાગશે.
એને વાર લાગશે ને. ગાયોની રાહ જોઈ 10 મિનિટ તો ગાયોને જોવાનો નજારો, મતલબ આ જે નજારો આપણે નિહાળવાનો હતો એ આપણે નિહાળી લીધો. જો ગાયો જાય છે હવે ગૌશાળાની અંદર ને ગૌશાળાની અંદર અત્યારે કરેલી હશે ફર્સ્ટ ક્લાસ હટ્ટીને નીણ, તો ખાઈ લે અને પછી તો ફરશે સાંજ સુધી, સાંજે તો દોવાઈ ચાલુ થશે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો જાય ગૌશાળાએ કે ઘરે કે જ્યાં જાય ત્યાં જોઈએ. તો આપણે પાંજરાપોર ગૌશાળાની ગાયો જોઈને એના પછી આવી ગયા હતા ઘરે. અને ઘરે જુઓ મહેશભાઈ તો ડીડી છાંટી નાખી, કારણ કે માખી મચ્છર બહુ હેરાન કરે. આ તો પંખો રાખીને દોઈ શીતલને, નહીં તો દોવા નથી દેતી કાં. બાકી અત્યારે છે ધોરીનાને છે બારે કાઢવાનો હે, તો અહીંયા કેમ પંખો રાખે તો શીતલ બાજુ સોનું ને, હા તો એ શીતલની દીકરી સોનું, એમાં શું હોય? ધોરીનાને બારે કાઢવાનું છે અત્યારે. ચાલુ વરસાદ છે, થોડી વાર નાય અને નાય એટલે થોડો ઠંડો પડે, એટલા માટે લ્યો એને બારે. અને બારે આવ્યા ભેગો તો એક વારનો તો જેમ આપણી વાસળીને પહેલી વારની પૂરીને કેમ આમ કુદમ કૂદ કુદમ કૂદ કરે, એમને એમ જે નાનો વાળો છે એની અંદરથી બારે આવે ને એટલે એક વારના તો કુદમ કૂદ કુદમ કૂદ કરશે. બારે જેની માં અહીંયા છે ધોર, ધોરને વિયાવાનું શું લેવું છે એ કાંઈ સમજાતું નથી. હવે તો કોકને કાંઈક પૂછાવડાવવું પડશે કે ભાઈ પૂછા કરો તો આને શું લેવું છે બોલ. હે ધોર, અહીંયા છે ને આ ડીડીટી છાંટી છે ને, આવી ગયો બારે, એટલા માટે ગાયો આમ બધી બારે જ રહી છે, અંદર નહીં આવતી. બંને માં દીકરો. થોડોક હજી આગળ જા, કે વરસાદમાં નહીં મેળાવે. આમ આમ એ. ગયો બારે હો. બારે ના ભાગી જાય હો. એવું છે? ધોરીને સાહેબ તો ભાગી ગયા છે, તો આપણે એની પાછળ પાછળ જવું પડશે. ચાલુ વરસાદ છે ધીમો ધીમો ધીમો, અને અહીંયા છાંયા આવી ગયો છે. જો પેલા બંને મા દીકરો છે મસ્ત લાગતા હતા, ભેગા હતા ને, હવે તો અલગ અલગ થઈ ગયા છે. પવન અહીં આવે છે, તમને અવાજ આવતો હશે તો તમે જોઈ લેજો તમારી રીતે. કૂટ્યો જો ધોરીના. હા, વરી ભેગા થયા જો મા દીકરો. ના, હું તો આમ ભાગી ગયો. આ બધા જો અહીંયા જ છે, કારણ કે ત્યાં ડીડીટી છાંટી છે ને એટલા માટે અહીંયાથી ભડક્યા અને અહીંયા આવીને જો જેમ તેમ છે લાકડા પડ્યા એમાં બેઠા છે. જો અને જો ધોરે જો આને ઊભી કરી સોનુને કે તું ઊભી થઈ જા, મને બેહવા દે. કાં કાં ધોર હે? હા હા હા, જોવું તો ખરા, આને બર હુજ્યું હે, દેખાય હે? કુંજ અહીંયા ભાગી ગઈ. આ શું તોફાની માણસો આવી ગયા હે? ના ના, એ આમાં માથું માર્યું છે ધૂળમાં, તો એને થોડી વાર અહીંયા બહાર ફરવા દે, મજા મજા કરવા દે અને તોફાન કરી લેવા દે, એટલે થોડું થાકી જાય ને પછી પૂરી નાખશું પાછા. તો 3 વાગ્યાની આસપાસ આપણે ઘરે હતા, ધોરીને જોયો હતો ને એવું બધું હતું ને અત્યારે વાગ્યા છે 6 આવી ગયા છે. અહીંયા આપણી ગૌશાળા, અને ગૌશાળાનો નજારો તો આજે અલગ છે. જો તો 5 5 6 6 ગાયો દોવાવાળા ખુરશી બેહીને ગાયો દોવે છે. <laughs> વારે વાહ. <laughs> બાકી કેમ આ શીતલને બાંધી છે? તમે ઘણા બધા કોમેન્ટ કરે છે કે શીતલને હલાવો હલાવો, હલાવશું આપણે, હલાવશું. બાકી જો આમાં કેમ હલાવી ગયો તમે જ કહો. માંડ ગાયોને છે નહીં ના ટાઈમ આમ ક્યારેક ક્યારેક કદાચ હોય તો એમાં છે આમ ખુરશી રાખીને ગાયો દોવી પડે. એમાં કેમ શીતલ હલાવી ગયો?
સામે બાકી જો પરીને છે પરિવારો અને આપણી જે શું નામ મલીર એ ધાવે છે ને એવું બધું સાંજનું કામ ધીમે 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 ચાલુ છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.